પાલનપુર કલેક્ટર કચેરી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. પાલનપુર કલેક્ટર કચેરી બોમ્બથી ઉડાવી દેવાની ધમકીવાળો મેલ આવતા કલેક્ટર કચેરી ખાલી કરાવાઈ. પોલીસે કલેક્ટર કચેરીના સ્ટાફને કચેરીમાંથી બહાર કાઢી સર્ચ ઓપરેશન હાથ ધર્યું. મેલ ક્યાંથી આવ્યો અને કોણે કર્યો તેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. પાલનપુર કલેક્ટર કચેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ વાવ થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તરૈયાના જિલ્લામાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ થાય અંગે કડક અમલવારી કરવા સૂચના કરતા R S Desai police inspector parole furlough squad જિલ્લા વાવ થરાદના માર્ગદર્શન હેઠળ પેરોલ ફરલો સ્કોડ દ્વારા માણસો થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વચગાળાના જામીન ઉપરથી ફરાર આરોપીઓની તપાસમાં હતા. એ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અમરસિંહ ભૂરસિંહ નાઓને મળેલ ખાનગી રાહે બાતમી હકીકતના આધારે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારના ડીસા જતા રોડ ઉપર વજેગઢ ગામ પાસે ભારતમાલા રોડનું પુલ નજીક નંબર પ્લેટ વગરની આઈસર ગાડીમાં ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને ભારતીય બનાવટી વિદેશી દારૂની બોટલ એક હજાર ત્રણસો બત્રીસ સાથે જ મોબાઈલ ફોન, મુદ્દામાલ, આઈસર ગાડી મળી ટોટલ કુલ મુદ્દામાલ પચીસ લાખ ત્યાસી હજાર બસો ને છત્રીસ સાથે બે ઇસમોને પકડી પાડી દારૂ આપનાર વિરુદ્ધ the prohibition act તથા એમવી એક્ટ મુજબ થરાદ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કડી જોટાણા રોડ ઉપર લાગી ભયંકર આગ. કડી પાલિકાના ડમ્પિંગ સાઇટની બાજુમાં આગ લાગતા અફરાતફરી મચી. ભીષણ આગથી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. કચરાના ઢગલામાં આગ લાગતા વિસ્તારના રહીશોમાં ભય ફેલાયો. આગ લાગતા કડી તાલુકાના ફાયર ફાઇટર આગ બુઝાવવા કામે લાગ્યા. વાવ તાલુકાના માડકા ગામના પ્લોટ વિસ્તારમાં રહેતા ચાલીસ પરિવારો મુશ્કેલીમાં. વરસાદી પાણીથી ચાલીસથી પિસ્તાલીસ પરિવારો હજુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પ્લોટ વિસ્તારમાં રહેતા ચાલીસ પરિવારોના મુખ્ય બે રસ્તાઓ હજુ પણ પાણીમાં ગરકાવ છે. તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં. તાત્કાલિક ધોરણે રસ્તા પર પડેલ પાણી દૂર કરી માટીકામ કરવામાં આવે તેવી માંગ છે. વરસાદી પાણીથી બાળકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સતત ચાર મહિનાથી પડી રહેલા વરસાદી પાણીથી રહીશોમાં ભારે રોષ છે. વરસાદી પાણી પડી રહેલા હોવાથી રોગચાળો ફેલાય તેવી શક્યતા છે.
ગીતાબેન પ્રજાપતિ બોલું છું. મા માડકા ગામ, તાલુકો વાવ. અમારા રસ્તા હેડવાના તકલીફ બહુ પડે છે. દેશાળા છોકરા જતા તકલીફ બહુ પડે છે. બોવાડામાંથી કાંટામાંથી અમે જઈએ છીએ. નિશાળમાં બહુ પાણી ભરાય છે. અમારા ઘરમાં બહુ પાણી ભરાય છે. અમારે ઘરે ઠેઠ પાણી આવે છે. અમે વરહાળાના ખૂબ તકલીફ હોય છે અમારે. તે માટે રસ્તાનું ગામ અમે રોડ અમે બે રસ્તા બનાવી દેવામાં બનાવી દો તો સારું. અમારે અમારે અત્યારે ખૂબ તકલીફ પડે છે.
અત્યારે કેવી તકલીફ પડે છે? કેટલા રસ્તા બ્લ- બંધ છે અત્યારે?
રસ્તા બધા બંધ જ છે. ઘર બહાર ચા જવાતું જ નથી. ખાલી જપા સુધી જવાય જ છે. બે મકા બંધ જ છે.
તમે રજૂઆત કરી એકવાર?
નહીં, કોઈ કોઈને રજૂઆત કરી છે પણ રજૂઆત વાળા આવતા કોઈ નથી.
રજૂઆત કરી કોઈને? તમારી માંગ શું છે?
માંગ અમારે રસ્તા કરવાની છે. રસ્તા કરી આલો સારા.
ઓકે.
પાલનપુર શહેરને આગામી ત્રણ દિવસ સુધી ધરોઈ ડેમનું પાણી નહીં મળે. શહેરને જોડતી મુખ્ય પાઇપલાઇનમાં શિફ્ટિંગ કામગીરીને કારણે સાત જાન્યુઆરી બુધવારથી નવ જાન્યુઆરી શુક્રવાર સુધી પાણી પુરવઠામાં કાપ મૂકવામાં આવેલ છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા ધરોઈ જૂથ યોજનાની મુખ્ય પાઇપલાઇનનું શિફ્ટિંગ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. રેલવે ક્રોસિંગને કારણે નવસો ચૌદ એમએમ વ્યાસની આ પાઇપલાઇન ખસેડવામાં આવી રહી છે. પાણીના કાપ દરમિયાન પાલનપુર નગરપાલિકા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર અંબાજી ખાતે ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસનું આયોજન કરાશે. સમગ્ર પરિક્રમા મહોત્સવમાં સુચારુ આયોજનને લઈ આજરોજ જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી ત્રીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ત્રણ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસનું આયોજન કરાશે. આ મહોત્સવના સુચારુ, સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે તેમણે જિલ્લાના સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
સૌને જય અંબે. એક જ જન્મમાં, એક જ દિવસે, એક જ સ્થળે એકાવન શક્તિપીઠના આધ્યાત્મિક દર્શનનો લાભ લઈ મળી શકે તે માટે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના હાલના વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ અંબાજી ગબ્બરના પરિક્રમા પથમાં એકાવન શક્તિપીઠોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ એકાવન શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ દર વર્ષે મહાસુદ બારસ, તેરસ અને ચૌદસના રોજ આની ઉજવણી કરવામાં આવે છે. ચાલુ વર્ષે ત્રીસમી જાન્યુઆરી, એકત્રીસમી જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, ગુજરાત રાજ્ય અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલું છે. તો તમામ જે માઈ ભક્તો છે એમને આ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો લાભ લેવા માટે અને આ થકી માતાજીના આશીર્વાદની ધન્યતા પ્રાપ્ત કરવા માટે આપ સૌને હું જિલ્લા વહીવટી તંત્ર વતી હાર્દિક નિમંત્રણ આપું છું.
શિહોરી રતનપુરા પાસે ટ્રેલર ચાલકે બાઇક ચાલકને જોરદાર ટક્કર મારતા બાઇક પર સવાર યુવકનું કરુણ મોત નીપજ્યું છે. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક સંપૂર્ણ રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને પોલીસને જાણ કરી. માહિતી મુજબ બાઇક પર સવાર યુવક પોતાના કામ માટે જઈ રહ્યો હતો. પાછળથી આવી રહેલા ટ્રેલરે અચાનક ટક્કર મારી. ટક્કર બાદ યુવક રોડ પર પટકાયો. ગંભીર ઇજાઓને કારણે ઘટના સ્થળે તેનું મોત થયું. અકસ્માત બાદ ટ્રેલર ચાલક વાહન લઈને ફરાર થઈ ગયો હોવાનું પણ સામે આવ્યું છે.
ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નજીકની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પોલીસે અકસ્માત અંગે તપાસ શરૂ કરી છે અને ફરાર ટ્રેલર ચાલકની શોધખોળ હાથ ધરી છે. આ દુર્ઘટનાથી મૃતકના પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, તેમજ વિસ્તારમાં પણ ગમગીની ફેલાઈ ગઈ છે. બનાસકાંઠા જિલ્લામાં નવરચિત ઓગડ તાલુકાના મુખ્ય મથકમાં થરામાં વિદ્યાર્થીનીઓની સુરક્ષા માટે થરા પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. થરામાં ત્રણથી વધુ કોલેજો અને છથી વધુ શાળાએ આવેલ હોવાથી સ્કૂલ આવવા જવા સમય દરમિયાન રોમિયા તત્વો દ્વારા કોઈપણ પ્રકારની હેરાનગતિ ન થાય તે હેતુથી સોમવારે સાંજે પાંચ વાગે વિશેષ પોલીસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. થરા પીઆઈ કેબી દેસાઈ તથા પીએસઆઈ ડીકે ચૌધરીએ સી ટીમ સાથે ઓગડ વિદ્યા મંદિર અને શેઠ સીએમ શાહ કન્યા વિદ્યાલયથી લઈ બસ સ્ટેશન સુધી ડ્રોન ચેકિંગ સહિત સઘન પેટ્રોલિંગ કર્યું હતું. આ દરમિયાન શાળાના આચાર્યો સાથે ચર્ચા કરી સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે જો કોઈ પણ અસામાજિક કે રોમિયો તત્વો દેખાય તો વિના સંકોચે પોલીસને જાણ કરવી. પોલીસ દ્વારા જાણ કરવાની ઓળખ સંપૂર્ણ રીતે ગુપ્ત રાખવામાં આવશે, તેમજ ખાનગી વેશમાં પણ પોલીસ કર્મચારી તૈનાત રાખી આવા તત્વોને ઝડપી પાડવાની કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાર્થીનીઓની સુરક્ષા સાથે કોઈ સમજૂતી નહીં કરવામાં આવે. કોઈ પણ રોમિયોગીરી કે અસામાજિક પ્રવૃત્તિ સામે નિર્દય કાર્યવાહી થશે તેમ થરા પીઆઈ કેબી દેસાઈએ જણાવ્યું હતું. માઉન્ટ આબુમાં તાપમાન સતત ઘટી રહ્યું છે અને આજે પણ લઘુત્તમ તાપમાન શૂન્ય ડિગ્રી નીચે નોંધાયું છે. ગુરુશિખર ખાતે માઇનસ બે ડિગ્રી અને નખી તળાવ પાસેના બજાર વિસ્તારમાં માઇનસ એક ડિગ્રી તાપમાન રહ્યું છે. અતિશય ઠંડીને કારણે માઉન્ટ આબુમાં અનેક વિસ્તારોમાં બરફની ચાદર ઢંકાઈ ગઈ છે. વાહનો પર, ખુલ્લી જગ્યાઓ પર અને પોલો ગ્રાઉન્ડ પર પણ બરફ જામી ગયેલો જોવા મળ્યો છે. વડોદરાના કોટંબી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં આગામી અગિયાર જાન્યુઆરી અને રવિવારના રોજ યોજાનારી ભારત ન્યૂઝીલેન્ડની પહેલી ઇન્ટરનેશનલ વનડે મેચને લઈ આજે સાત જાન્યુઆરીએ ભારત ક્રિકેટ ટીમના ખેલાડીઓનું આગમન થયું છે. ભારતીય ક્રિકેટ જગતના સ્ટાર વિરાટ કોહલીને જોવા માટે એરપોર્ટ પર પડાપડી જોવા મળી.